વાગરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ પ્રોહિબિશનના ગુનામાં વોન્ટેડ આરોપીને 27 દિવસ ફરાર રહ્યા બાદ આરોપી પોલીસ સ્ટેશન ખાતે હાજર થયો હતો. પોલીસે હાજર આરોપીની અટક કરી કાર્યવાહી હાથ ધરી હતી. વાગરા પોલીસે ગત 21 ઓક્ટોબર 2024ના રોજ રાત્રિ પેટ્રોલિંગ દરમિયાન એક કાર ચાલકને ગાડી ઊભી રાખવા ઇશારો કર્યો હતો. તેમ છતાં કાર ચાલકે ગાડી ઊભી નહીં રાખી ગાડી ભગાડી ગયો હતો. જેથી પોલીસે શંકા જતા તેનો પીછો કરતા ભેરસમ નજીક વળાંક પાસે કાર પલટી જતા અંદર ભરેલો દારૂનો જથ્થો બહાર આવી ગયો હતો. પોલીસે કાર ચાલક સાથે રૂપિયા 12.4 લાખનો મુદ્દેમાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જેમાં કાર ચાલકની પૂછપરછ દરમિયાન તેમણે જણાવ્યું હતું કે અજીમ બખ્શ તેમજ ફૈઝલ મક્કા નામના બે ઈસમો પણ ગુનામાં સામેલ છે. જેથી પોલીસે બંને ઈસમોને વોન્ટેડ જાહેર કરી તેઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. જો કે પોલીસ પકડથી દૂર અજીમ બખ્શ નામના ઈસમ થાકી હારી આખરે 27 દિવસ બાદ સ્વયં વાગરા પોલીસ મથકે હાજર થઈ જતા પોલીસે તેની અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.